નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. સમાચારની વાત જાણીએ એ પહેલાં આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી, જેમાં અત્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડશે. જ્યારે સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી પરેશ ગોસ્વામી દ્વારા. તો આગામી ત્રણ દિવસ પણ મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જ્યારે ગુજરાતમાં અત્યારે ચોમાસું આવી ગયું છે અને ફરી એકવાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાંથી એક નવી એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને હવામાન વિભાગ દ્વારા અત્યારે આગાહી કરવામાં આવી. વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં વરસાદ ગુજરાતને ગમરોળશે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો મધ્ય ગુજરાતમાં પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા અત્યારે કરવામાં આવી છે. તો આ વરસાદની આગાહી વચ્ચે અત્યારે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં આજે સવારથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો. જેમાં વાત કરીએ તો રાજ્યના અત્યારે એકસો ચોપન તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ દ્વારકા જિલ્લામાં અત્યારે એક દિવસમાં છ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ત્યારે કચ્છના માંડવીમાં પણ પાંચ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે જામનગરના જોડિયામાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ, કચ્છના નખત્રાણામાં પાંચ પોઈન્ટ એક ઇંચ વરસાદ, જ્યારે સુરતના પલસાણામાં ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે અમદાવાદના ધોળકામાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, નવસારીના ખેરગામમાં ત્રણ પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને અત્યારે ઘણા બધા વિસ્તારોમાં વરસાદને કારણે લોકોને હાલાકી ભોગવવાનો પણ અત્યારે વારો વારો આવ્યો છે અને અત્યારે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. તો અત્યારે બે હજાર ચોવીસનું union Bajet છે તે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા અત્યારે રજૂ કરવામાં આવ્યું છે, જેની વિગતવાર વાતો છે તે આજે આપણે આ સમાચારમાં કરશું. તો પ્રથમ વાત કરીએ તો નાણામંત્રી સીતારમણે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપતી એક સ્કીમની જાહેરાત કરી. તેનાથી દેશના એક કરોડ ઘરોને ડાયરેક્ટ લાભ મળવાની વાત કહેવાય છે, જે અંતર્ગત દરેક ઘરને દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત મળશે. હકીકતમાં જોઈએ તો આ સીતારમણે રૂફટોપ સોલાર પેનલ સ્કીમની જાહેરાત કરી. તેમણે કહ્યું કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ જશે, જેનાથી દરેક ઘરોનો છે તે ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે સોલાર યુનિટ દ્વારા. તો આગળ બીજી વાત કરીએ તો નાણામંત્રી સીતારમણે કહ્યું કે મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે અમે ત્રણ લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની સોથી વધુ શાખાઓ ઉપર ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં સ્થાપિત કરવામાં આવશે અને રાષ્ટ્રની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં માટે પોલારમ સિંચાઈ યોજના પણ અત્યારે પૂર્ણ કરવામાં આવશે.
તો નાણામંત્રી સીતારમણે ઘણી પ્રોડક્ટ્સ અને સેવાઓ પર લગાવનાર ટેક્સમાં ફેરફાર કરવાની જાહેરાત કરી, જેમાં તેમણે કહ્યું કે ટેક્સ વધવાથી ઘણી પ્રોડક્ટ્સના ભાવ વધી જાય છે. શું મોંઘું થયું તેની યાદી જોઈએ તો અત્યારે પીવીસી ફ્લેક્સ બેનર, ટેલિકોમ ઉપકરણો, પ્લાસ્ટિકની વસ્તુઓના સમાવેશ થશે. જ્યારે કિંમતી ધાતુ અંગે નાણાપ્રધાન સીતારમણે કહ્યું કે સોના અને ચાંદી ઉપર કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા અને પ્લેટિનમ ઉપર છ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે.
Coming to personal income tax rates, I have two announcements to make for those opting for the new tax regime. First, the standard deduction for salaried employees is proposed to be increased from fifty thousand to seventy-five thousand rupees. Similarly, deduction on family pension for pensioners is proposed to be enhanced from fifteen thousand to twenty-five thousand rupees. This will provide relief to about four crore salaried individuals and pensioners.
વધુમાં સીતારમણે યુવાનો માટે પાંચ નવી યોજનાઓની જાહેરાત કરી, જેમાં નાણાપ્રધાને કહ્યું કે બે લાખ કરોડ રૂપિયાના કેન્દ્રીય ખર્ચ સાથે અમે પાંચ વર્ષમાં ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકો ઉપલબ્ધ કરવા માટે પાંચ યોજનાઓ પ્રધાનમંત્રી પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે. વધુમાં આ વર્ષે અમે શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય માટે એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડ રૂપિયાની અમે જોગવાઈ કરીશું. ખૂબ જ સારી વાત કહેવાય ત્યારે આ યુવાનો માટે. વધુમાં ખેડૂતો માટે એક સહાયની યોજનાની જાહેરાત સીતારમણે કરી હતી અને એની વિગતવાર માહિતી છે તે આપણા કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ આપી હતી, જેમાં તેમણે કહ્યું કે અમે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવા જઈ રહ્યા છે અને આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા દસ હજાર મેટ્રિક ટનની ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય અથવા મહત્તમ રૂપિયા ત્રણસો ઓગણએંસી લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે અને જે લાભાર્થીઓને credit link bank N S D subsidy તરીકે સહાય ચૂકવવામાં પણ આવશે. અને આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ પચાસ કરોડ રૂપિયાની માતબર રકમની જાહેરાત કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે અનેક યોજના શરૂ કરી છે અને અત્યારે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર દ્વારા અત્યારે બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકી છે, જેમાં પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ લોકો આ યોજના થકી તેઓનો વિકાસ થાય તે માટે સરકાર દ્વારા પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ લોકોમાં વધુમાં વધુ યોજનાનો લાભ લઈ શકે તે માટે અત્યારે તેની ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજી પણ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. માટે જો તમે ઘરે તબેલો બનાવવા માંગતા હોય તો તમે આ ફોર્મ ભરીને બાર લાખ રૂપિયા સુધીની સહાય ચૂકવી શકો છો અને લઈ શકો છો.
તો અત્યારે ચાંદીપુરા વાયરસ છે તેને દસ્તક દીધા છે. વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયામાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે છત્રીસ બાળકો મૃત્યુ પામ્યા છે. જેમાં બાળકોમાં દસ્તક દેતા વાયરસ અંગે અમદાવાદ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા રોકથામ માટે કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં જિલ્લા ટુ જિલ્લા, હાઉસ ટુ હાઉસ સર્વે કરવામાં આવ્યો અને એમાં સમગ્ર જિલ્લામાં ચારસો એકસઠ ગામોમાં છે તે ત્રણ હજાર બસો ચોવીસ જેટલા માટીના કાચા ઘરો નોંધાયા અને જે અંતર્ગત એંસી ટકા માટીના ઘરો એટલે કે ત્રણસો ગામમાં ચોવીસો પાંચ માટીના ઘરોમાં માખી નહીં આવે તે માટે દવાનો છંટકાવ કરીને માટીના મકાનોને અત્યારે સુરક્ષિત કરી દેવામાં આવ્યા છે. જો તમારે પણ માટીનું મકાન હોય તો તેમાં દવા દિવાલ ઉપર છાંટી દો, કારણ કે આ માખીઓ છે તે બાળકોનો ભોગ લે છે અને બાળકો મૃત્યુ પામે છે. માટે ખાસ આ સાવચેતી રાખવી જેમને માટે માટીના મકાન હોય એ માટે. તો રાજ્યમાં ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી ડિપ્લોમા અને ફાર્મસીના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એ બીના વિદ્યાર્થીઓ માટે અત્યારે પરીક્ષા લેવામાં આવતી હોય છે. ત્યારે જીએસઈબી દ્વારા આગામી વર્ષ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આ પરીક્ષા લેવામાં આવશે અને એમાં આવેદનપત્ર ઓનલાઈન ભરવાની તારીખ અને પ્રક્રિયાની માહિતી પુસ્તિકા બોર્ડની વેબસાઇટ ઉપર શરૂ કરવામાં આવી દીધી છે. માટે જો તમે પરીક્ષા દેવા માંગતા હોય તો અત્યારે એની અરજી અને પુસ્તિકા લઈ શકો છો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા પટેલે છે તે સારા રસ્તાઓની સુવિધા આપવા માટે કુલ સો કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. જેમાં શહેરોમાં રસ્તાઓને ચોમાસા દરમિયાન થતું નુકસાન નિવારવા રસ્તાઓના રિસરફેસિંગ તથા રિપેરિંગ કામ માટે રકમ છે તે સ્વર્ણિમ જ્યોતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવામાં આવશે અને આ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ એકસો સત્તાવન નગરપાલિકાઓને અત્યારે ગ્રાન્ટ મળવાપાત્ર રહેશે. તો સમાચાર આવી રહ્યા છે કે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ અત્યારે ખેડૂતો માટે સારો નિર્ણય કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે અગિયાર લાખ ખેડૂતોને લાભ આપવા માટે મેઘને અમે છ હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા આપ્યા છે અને કૃષિ લોન માફી યોજના હેઠળ અમે ત્રણ તબક્કામાં આ પૂર્ણ કરશું. જેમાં તેમણે કહ્યું કે બીજા તબક્કામાં દોઢ લાખ રૂપિયા સુધીની લોન માફ છે તે જુલાઈના અંત સુધીમાં થઈ જશે અને ત્રીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન માફ ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. અને આ અંગે કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફી યોજના હેઠળ અમે આ ત્રણ તબક્કામાં લાગુ કરશું અને દરેક ખેડૂતોની લોન માફ કરી દઈશું તેલંગાણા રાજ્યમાં. તો સાબરકાંઠાના ખેડૂતોને અત્યારે રડવાનો વારો આવ્યો. વાત કરીએ તો સાબરકાંઠાના ઈડરના બડોલી કાનપુર વિસ્તારમાં પંદર જેટલા ખેડૂતોએ પાયોનીર કંપનીનું મકાઈનું વાવેતર કર્યું હતું અને તેમણે પાયોનીર ત્રણસો પચાસ બે નંબરની મકાઈનું બિયારણ ખરીદ્યું હતું અને તેની વાવણી મેના છેલ્લા અઠવાડિયામાં થઈ હતી અને પંચોતેર દિવસના સમયગાળા બાદ ખેડૂતોએ જ્યારે પાકમાંથી ઉત્પાદન લીધું ત્યારે મકાઈની વાવણીમાં મકાઈના ડોડા તો બેસ્યા હતા, પણ ડોડામાં મકાઈનો દાણો ન આવ્યો હતો. તેથી અત્યારે ખેડૂતોને નુકસાન થઈ ગયું છે અને રડવાનો વારો આવ્યો છે.
તો ગુજરાત પોલીસની ખાસ ડ્રાઈવ. વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી છે તે એકત્રીસ જુલાઈ સુધી ખાસ ડ્રાઈવ શરૂ રાખવામાં આવી છે. આનાથી છે તે પીડિત લોકોને અત્યારે સારો ફાયદો થયો. વાત કરીએ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓને અત્યારે કડક કાર્યવાહી શરૂ કરી છે, જેમાં વ્યાજખોરો સામે ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્યમાં અત્યાર સુધીમાં એકસો ચોત્રીસ એફઆઈઆર નોંધાઈ છે અને બસો છવ્વીસ આરોપીઓ સામે અત્યારે ગુનો દાખલ થયો. જ્યારે સુરતમાં અઠ્ઠાવન વ્યાજખોરો સામે અત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો અને ચોરાણું લોકોની કુલ ધરપકડ થઈ છે અને પીડિત લોકોને એક કરોડથી વધુની મૂડી પણ અત્યારે પરત કરવામાં આવી છે. તો જામનગરવાસીઓ માટે ખૂબ જ આનંદના સમાચાર આવ્યા છે. જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ અત્યારે ઓવરફ્લો થયો છે. વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા અને આ ઉપરાંત નદીમાં પટમાં અવર જવર ન કરવા સૂચના પણ આપવામાં આવી છે. જ્યારે રણજીત સાગર ડેમ કે જેની ઊંડાઈ અત્યારે સત્યાવીસ પોઈન્ટ પાંચ ફૂટની છે અને એટલું પાણી અત્યારે ડેમમાં ભરાઈ ચૂક્યું છે અને ડેમ ઉપરથી પાણી જઈ રહ્યું છે.